શેના માટે રજૂઆત કરી?
મારું નામ રાજ અંબાણી, મારું ગામ થોરાડા અને મોરબીના અલગ અલગ જુદા જુદા વિસ્તારમાં અત્યારે જે ટ્રાફિકના પ્રોબ્લેમ ક્રિએટ થઈ રહ્યા છે કે જે 2 કલાક 3 કલાક સુધી રવાપર ચોકડી છે, અવની ચોકડી છે કે વાવડી ચોકડી છે, ઉમિયા સર્કલ છે, દલવાડી સર્કલ છે, નવલખી ફાટકવાળો ઓવરબ્રિજ છે, ત્રાજપર ચોકડી છે, આ બધા જે મહેન્દ્રનગર ચોકડી જે હબ છે મોરબી સિટીમાં અંદર એન્ટ્રી થવાના, અહીંયા ટ્રાફિકના પ્રોબ્લેમના સોલ્યુશન મેળવવા માટે અમે અત્યારે 40થી 45 જણા અંદાજે મોરબી જિલ્લા સેવા સદનમાં ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ જે પીઆઈ સાહેબ છે એને મળ્યા અને એને અમારી ત્રાહિમામ થઈને જે પ્રોબ્લેમ છે એનું અમને સાહેબને કીધું હતું. અને તો બી અમને સાહેબે બીજી 4 ઓફિસે જે જે રિક્વેસ્ટ આપવાની છે લેખિતમાં, એ લેખિતમાં અમે કાર્યવાહી કરી અને સોમવારે નગરપાલિકામાં ચીફ ઓફિસરને આપવાની છે, એસપી સાહેબને રિટર્ન આપવાની છે, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે, બધાને આપવાનું છે. એ સોમવારથી અમે કાયદેસરની કાર્યવાહી કરી છે અને સાહેબે અમારી પાસે એક વીકનો ટાઈમ માંગ્યો છે કે એક વીક તમે અમને આપો, અમે સોલ્યુશન કરી છીએ. જો એક વીકમાં સોલ્યુશન નહીં થાય તો આના આગળના જે કાંઈ પણ પગલાં લેવાતા હશે એ અમારા એન્ડથી યુથ યુવાનો તરફથી કાંઈ પણ પગલાં લેવામાં આવશે આ ટ્રાફિકના સોલ્યુશન કરવા બદલ.